આવો અનાભાઈ, ઉપર બી આવો આનંદભાઈ. આવી સુંદર મજાની ભાગવત ગાથા, ભાગવત ભગીરથી અને કૌશિકભાઈ વેકરિયા પધાર્યા. એકવાર ફરી જોરદાર તાલીથી એમને વધાવી લઈએ. જો કે કૌશિકભાઈ જ્યારે જ્યારે કથામાં આવે ને ત્યારે મને એમ કે કથા ચાલુ કરો, મારે સાંભળવી થોડીક વાર. એના દિલની મોટાઈ છે. મને જરાક રાજુભાઈ ઈશારો કરજો ત્યારે આપણે સન્માન વિધિ થોડીક વાર કથા કરી. હા, તો હું તમને કથા કહી રહ્યો હતો કે અક્રૂરજી કૃષ્ણ અને બલરામને મથુરા તેડવા માટે આવે. અક્રૂરજી કૃષ્ણને જોવે ને આમ એક ધાસકો પડી ગયો, હૃદય બેસી ગયું. આ હું શું કરું છું? આવડા નાના એવા બાલકને પેલા રાક્ષસના હાથની અંદર સોંપવા જઈ રહ્યો છું. અક્રૂરજી રડે છે. ભગવાન દોડીને આવ્યા કે કાકા, તમે તમે ચિંતા નહીં કરો, મેં મામાને પ્રમાણ આપી દીધું. મેં કીધું ને કે ભક્ત ભગવાનની ચિંતા કરે ને ભગવાન ભગવાન ભક્તની ચિંતા કરે. ઉપરથી તડકો પડે તો ભક્ત વીંઝણો નાખે, વીંઝણો. ભગવાનને તરસ લાગે તો ઠંડી મજાની સરસ જળની જાળી ભરીને ઠાકોરજીની સન્મુખ મૂકે, મારા ભગવાન પાણી પીએ. ભગવાન ભક્તની ચિંતા કરે અને ભક્ત ભગવાનની ચિંતા કરે.
આજ અગિયાર વર્ષ અને એકાવનમો દિવસ ગોકુલની અંદર ઉગ્યો. ભગવાન સવારમાં જાગ્યા, સ્નાન કરી લીધું, શ્રૃંગાર કરી લીધા. માતાજી જાગે, અરે કનૈયા બેટા ક્યારે જાગ્યો? રોજ તો તને જગાડવો પડે. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ બિના ધેનુમાં કોણ જાશે? અમારા ડૂબતાની નાવડીને કોણ જાલશે? માટે જાગને જાદવા. એટલે મને આખી રાત ઊંઘ ન આવી. અને જ્યારે આપણને આપણા મળે ત્યારે આનંદ બહુ આવે. પછી એમથી સ્નાન કરી લઉં, શ્રૃંગાર કરી લઉં, એટલે કામ પતી જાય. માં તને તને એમ નથી લાગતું કે હવે હું જુવાન થઈ ગયો? હા, મારો મારો કનૈયો જુવાન થઈ ગયો. મેં એક દિવસ કથામાં તમને કીધું હતું કે દીકરો જુવાન થાય ને એટલે બાપને ચિંતા ઘટે, અને દીકરી યુવાન બને એટલે બાપને ચિંતા વધે. માં હવે હું જુવાન થઈ ગયો, મારી ચિંતા નહીં કરે. માડી મેં તારી પાસે કોઈ દિવસ કઈ માગ્યું નથી, અને આજ હું માગું તો તું આપીશ? અરે કનૈયા બેટા, આ બધું તારું જ છે, મારું નથી. હું તો ખાલી હાથે ગોકુળમાં આવ્યો તો, અને આજ ખાલી હાથે. અમે વૈષ્ણવની ઘરે જાય તો વૈષ્ણવ શું કહે? આ આ બધું ઠાકોરજીનું છે. લો, હરિભક્તોની ઘરે જાય તો કે ઘનશ્યામ મહારાજનું છે. હવે ઘનશ્યામ મહારાજનું હોય તો લાખ લાખ રૂપિયા લાવો બધા, હાલો અમારે ગૌશાળામાં વાપરવા લ્યો. તો જો ભગવાનનું હોય તો આપવામાં વાંધો શું? બોલવું અને પાળવું બહુ અઘરું છે, ધ્યાન રાખજો. અહીંયા વાતો નહીં કરો ભાઈ. આપણું ઘર છે ને, આપણું ઘર, આપણું ઘર ભગવાનનું નથી હોતું, એનું એક કારણ. આપણે ઘર બનાવ્યું હોય કેવું હોય? આપણને ગમે એવું બનાવ્યું, ભગવાનને ગમે એવું નહીં. એવું તો ઉંદરડા ભોણી બનાવે એને ગમે એવું, ઉદ્ધઈ નામની જીવાત રાફડો બનાવે એને ગમે એવું. આપણે ઘર બનાવ્યું, એ ઘર આપણું ક્યાં છે? એ ઘરની અંદર પશુઓ રહેતા હોય તો એ એમ માને કે આ ઘર મારું છે. પક્ષીઓ રહેતા હોય તો એ એમ માને કે આ ઘર મારું છે. આપણે એમ કહીએ કે આ મારું છે. હવે કોનું સમજવું કહો?
અહીંયા ભગવાન કૃષ્ણ, માં મેં મેં તારી પાસે કઈ માગ્યું નથી અને આજ માગું તો આપીશ. અરે કનૈયા, મારો મારો જીવ જોતો હોય ને તોય માગી લે, પણ તું આવું આવું શું કામ બોલે છે? માગ, શું જોઈ છે માગ. ભગવાન કે એમ ન માગું, તું મારા માથા ઉપર હાથ મૂક અને બોલ કે કૃષ્ણ માગે એ આપું તો માગું. યશોદાએ કનૈયાના માથા ઉપર હાથ મૂક્યો અને કીધું, માગ, તારે શું જોતું છે માગ, તું જે માગીશ હું આપીશ. માથે હાથ મૂક્યો અને કનૈયો બોલ્યો, માં તું ખાલી એટલું કે કનૈયા તું મથુરા જા. અને યશોદા બોલી કે જા મથુરા જા, પણ તારે કામ શું છે ત્યાં? માં તે મને જા એમ તો કહી દીધું, હવે મારી ચિંતા નહીં કરે. લે સોગન ખા કે મારા ગયા પછી મારા ગયા પછી મારી ચિંતા નહીં કરે, નહીં કરે ને મારી મારી ચિંતા. માં એક હાથ જોડીને વિનંતી કરું, શું આ વ્રજની અંદર બે વસ્તુ મને બહુ ગમી. એક ગોપી બહુ ગમી. તું ગોપીને કાંઈ કહે, ગોપી મારી પાસે આવે અને રડે. ગોપી મને એમ કહે, કનૈયા માં બહુ ખીજાય છે. ત્યારે હું એને એમ કહું, ગોપી એ આપણી માં છે, જેને ખીજાવાનો હક છે, જેને શિક્ષણ આપવાનો હક છે, એ માં અને બાપ. લે સોગન ખા કે મારામાં લીન બનેલ ગોપીઓને તું કાંઈ નહીં કહે. અને બીજું, આ વ્રજની ભૂમિમાં મને ગાયો ગમી, ગાયો. હે વ્રજવાસીઓ, કાન ખોલીને સાંભળી લો, મારી ગાયો ખુલ્લે પગે હોય ને ખુલ્લે પગે, એટલે વ્રજની ભૂમિ ઉપર મેં ખુલ્લે પગે ગાયોને ચારી છે. ગાયને રૂવાડે રૂવાડે ભગવાન કૃષ્ણ કહે મારો મારો વાસ છે. ગાયના દીકરા ગાયના દીકરા આપણી ખેતી કરે. ગાય મારો ઉપાસય દેવ છે. આપણા ઋષિ મુનિઓ કેટલા બધા ડાયા, એણે એવું લખ્યું કે ગાયના પૂંછડે પાણી રેડો એટલે પિતૃઓને મોક્ષ મળે. તો આપણે સારા પશુપાલક હોઈએ તો આપણા પિતૃઓ તૃપ્ત થાય, પિતૃઓને મુક્તિ મળે.
આપણા શરીરની અંદર કઈ રોગ થયો હોય ને રોગ, અને ડોક્ટર એમ કે હવે આને ઘરે લઈ જાઓ, હવે આને સારું નહીં થાય, તો નિયમ લઈ જાઓ કે સવા મહિનો ઉઘાડા પગે ગૌશાળામાં આટા મારશું અમે અને તમારો રોગ નાબૂદ થઈ જશે. આ તાકાત ગાય માતાની અંદર પડી છે. ગાયના દૂધમાંથી દવા બને, ગાયના ગૌમૂત્રમાંથી દવા બને, ગાયના છાણમાંથી દવા બને. આવો સુધીરભાઈ આવો. એક મિનિટ, પેલા તો જોરદાર તાલીથી કૌશિકભાઈને પાછા વધાવી દો કે આટલી વાર.
આપણી વચ્ચે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયા સાહેબ તેમજ આપણા જિલ્લા પંચાયતના આપણી સીટના સદસ્ય સેવા વિપુલભાઈ રાંક સાહેબ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિપુલભાઈ વાછાણી સાહેબ તેમજ આપણા તાલુકાના પૂર્વ મહામંત્રી શૈલેષભાઈ ઠુમર તેમજ પીવી વાછાણી સાહેબ, તુષારભાઈ ગણાત્રા તાલુકા પંચાયત ચેરમેન શ્રી, અનુભાઈ બસિયા તાલુકા યુવા મહામંત્રી શ્રી આપણી વચ્ચે પધાર્યા છે, એમને જોરદાર તાળીઓથી વધાવી. બીજું કે અમારી ગોવર્ધન ગૌશાળાની અંદર આપના આગમનથી અમારું ગામ એકદમ ધન્ય બની ગયું કૌશિકભાઈ. તો અમારા ગામનું તમે તમારી સીટ પણ નથી આવતી તો પણ તમારું આખું ગુજરાત આવે છે એવું અમારા ગામનું તમે વિશેષ કામ કરો છો તે બદલ કૌશિકભાઈને એકવાર જોરદાર તાળી. હવે હું આપણા ભાઈ પ્રમુખ શ્રી રાજુભાઈ તથા રાજુભાઈ ગાજીપરા, વિપુલભાઈ ગોબરભાઈ રાદડિયા, નિલેશભાઈ, હરેશભાઈ, સંજયભાઈ છગનભાઈ વોરા, ભીખુભાઈ રામાણી અહીં આવો અને આપણે ભાઈ શ્રી કૌશિકભાઈનું સન્માન કરશે રાજુભાઈ ગાજીપરા. સાલ ઓઢાડી પછી પ્રમુખ શ્રી શિલ્ડ આપીને સન્માનિત કરશે કૌશિકભાઈને.
તાળીઓ. રાજુભાઈ બોરડ, ભીખુભાઈ વહી આવો, તમે પાંચે વહી આવો. ભરતભાઈ ઉભા રહ્યો બે મિનિટ, વહી આવો, પાંચે વહી આવો.
સુધીરભાઈ માથુકિયા પણ ફૂલ આપી સ્વાગત કરશે કૌશિકભાઈ.
હવે આપણે આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ રાંક સાહેબને બોલાવીએ અને રાજેશભાઈ પ્રમુખ શ્રી એમને સન્માનિત કરશે. વિપુલભાઈ આવો. એને આપણે તાળીઓથી પણ વધાવશું પછી વિપુલભાઈને. વિપુલભાઈ આપણું એકસો આઠ જેવું કામ કરે. ત્યારબાદ આપણે આપણા નવા વરાયેલા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિપુલભાઈ વાસાણી સાહેબને વિનંતી કરો, આવો જોરદાર તાળીઓથી વિપુલભાઈને, નવા આપણા પ્રમુખ તાલુકા ભાજપ. તેમની સાથે વિપુલ વિપુલભાઈ ગોબરભાઈ રાદડી આવો. ત્યારબાદ નિલેશભાઈ મનજીભાઈ રાદડી. વિપુલભાઈને તાળીઓ વધાવો.
તેમજ મારા મિત્ર એવા શૈલેષભાઈ ઠુમર, પૂર્વ મહામંત્રી તાલુકા ભાજપ, આવો, એમને સન્માનિત કરશે નીલેશભાઈ રાદડિયા. આપણી વચ્ચે ઉપસ્થિત છે તુષારભાઈ ગણાત્રા, તાલુકા પંચાયત ચેરમેન શ્રી, આવો તુષારભાઈ. હરેશભાઈ ડોબરિયા પુષ્પગુચ્છ આપી સન્માન.
સુધીરભાઈ,
આપણી વચ્ચે આપણા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા પણ ઉપસ્થિત છે, એમને તાળીઓથી વધાવો. ત્યારબાદ પીવી વાસાણી સાહેબને વિનંતી કરું, તાલુકા પૂર્વ ચેરમેન તાલુકા પંચાયત વાસાણી સાહેબ આવો. સંજયભાઈ ઓરા, અનુભાઈ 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 આપણા તાલુકા યુવા મહામંત્રી અનુભા બોરીચા, ભીખુભાઈ રામાણી આવો, ભીખુભાઈ રામાણી અનુભાઈને ગુજરાતી. આપણો ગોવાળ આવો, ગોપાલભાઈ અંટાળા સાહેબનું સન્માન કરશે આપણી ગૌશાળાનું ગોવાળ દેવો.
અમારે અનુભાઈ આઠ દિવસ હાચવો તો મને હોય એની ઘરે.
હા, અનુભાઈ કથામાં ગોરસિયા પરિવારની કથાની અંદર આવો.
આપણે અહીંયા સન્માન વિધિ પૂર્ણ કરી અને આપણે ગૌશાળાના પ્રમુખ શ્રી રાજુભાઈને કહી કે પ્રાસંગિક પ્રવચન આપે. રાજુભાઈ બોર.
ગૌ માત કી. ગોવર્ધન ગૌશાળાના આંગણે જે ભાગવત સપ્તાહનો સર્વ પિતૃ મોક્ષાર્થે જે ભાગવત સપ્તાહ ચાલી રહી છે અને અમારી કમિટીને માન આપીને કૌશિકભાઈ વેકરિયા તથા એમની ટીમ જે આવી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે આપણી ગૌશાળાની અંદર જે કાર્ય માટે આપણે જે આયોજન કર્યું છે કે આપણી ગૌશાળા રેગ્યુલરાઇઝ થાય, તો એના માટે અવારનવાર કૌશિકભાઈ પાસે અમે રજૂઆત કરવા ગયા, એને આપણે સાંભળ્યા, સીએમ સુધી આપણી વાત પહોંચાડી છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ અને તાળીઓથી વધાવો. અને હમણાં ગયા હતા ત્યારે પણ એણે કીધું કે તમારું થઈ જશે કામ. અને આપણા ગામની અંદર કાંઈ પણ કાર્યમાં અથવા તો જે રોડ રસ્તાનું છે એ બધુંય કૌશિકભાઈ આપણે મળીને જાય એટલે આપણે બધા કામ કરી દે છે. અને અત્યારે છેલ્લી અણી ઉપર જે કામ હાલે છે એની અંદર પણ કૌશિકભાઈ એમ કહી દે કે થઈ જશે એટલે આપણું કામ થઈ જાય, બરાબર ને કૌશિકભાઈ? તો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. પોતાનો કિંમતી સમય કાઢી અને અમારા ભાગવત સપ્તાહનું પાન કરવા આવ્યા એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
સ્વર્ગસ્થ જગુભાઈ વિઠ્ઠલભાઈ વોરા હસ્તક ચંદુભાઈ વિઠ્ઠલભાઈ વોરા દ્વારા ગૌશાળાની ગાયોને બે ગુણી ખોળ આપવામાં આવે છે, એમને તાળીઓથી વધાવો. પાંચસો ને એક રૂપિયા બંનેરી ભવાનભાઈ રાણસીકી દ્વારા આપવામાં આવે છે. પાંચસો ને એક રૂપિયા કાછડિયા રતિભાઈ તરફથી આપવામાં આવે છે. પાંચસો ને એક રૂપિયા પાંચસો પાંચસુરિયા લાલજીભાઈ તરફથી આપવામાં આવે છે. ત્રણેય ભાઈઓને તાળીઓથી વધાવો.
આત્માને ઓળખા વિના રે
આ આત્માને ઓળખા વિના રે હે લખ ચોરાસી નહીં તો મટે. આ પ્રકરણને વાંચ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો મટે. આ કોયલને કાગ રે એ અંગે રૂપે એક છે ઓ. ઈ તો એની વાણી થકી ઓળખાય રે. આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો નહીં તો નહીં તો મટે.
બોલો કૃષ્ણ કનૈયા. આત્માને ઓળખા વિના રે લખ ચોરાસી નહીં મટે. આવી સુંદર મજાની ભાગવત ગાથા. અહીંયા ભગવાન ભગવાન ભલામણ કરે, એક મને ગોપી ગમી, બીજી ગાય ગમી અને એક ત્રીજી ભલામણ કરું છું. અમને કથાકારોને તો જાત જાતના અનુભવ થતા હોય, અનેક સંતોના, અનેક ભૂમિઓના, પણ અમુક અનુભવ જિંદગીમાં ભૂલાય નહીં એવા હોય. ઘરની અંદર બુઢા મા બાપ હોય ને, મા બાપ એને સાચવજો બસ. હવે એ જાજો સમય રહેવાના નથી. મા બાપની સેવા કરી લેજો, એને દુખી નહીં કરતા બસ.
મારે કથા આગળ કરવી છે પણ હવે નથી કરવી, પછી વધી જાય. તડકો થવા માંડ્યો છે એટલે ત્રણ વાગે બધા પાછા આવી જાય. ત્રણ વાગે આપણે કથા શરૂ કરશું અને ઠાકોરજીની જાન આવવાની છે આજે, એટલે લગ્નમાં પણ જોડાવાનું છે. શાસ્ત્રની અંદર કીધું છે કે તુલસી શાલિગ્રામની પૂજા કરો, વિવાહ કરો, તુલસી વિવાહ કરો, એટલે આપણા પિતૃઓનો મોક્ષ થાય. તો શાસ્ત્રની એક અવધારણા એ પણ આપણે કર્મકાંડ દ્વારા પૂરી કરશું. તો અત્યારે મારી કથાને વિશ્રામ આપું, ફરી પાછા મળશું બપોરે ત્રણ વાગે. બોલો કૃષ્ણ કનૈયા.
કનૈયા
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા
સીતા રામ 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 રાજા રામ રામ રામ.